આપણે આ ચણા લીધા છે, ચણાને ફોડવાના છે, અંદરથી કસરું સાફ કરી નાખ્યા છે, તો આપણે એને વાટકામાં લઈ લઈશું.
છે.
આને આપણે ઝાઝી વાર પલાળવાય નથી દેવાના. અને આને આપણે બધા એમ કહે કે આને પલાળવા પડે, પછી આને પોષી સાંભળી થવા દેવી પડે, એવું કશું જ નથી કરવાનું. આપણે એમનેમ જ આપણે બનાવવાના છે. તો આને આપણે પહેલાં તો દસ જ મિનિટ માટે આપણે પલાળવાના છે કે મીઠું સડી જાય એના માટે. તે ભજીયામાં નાખે ને એ સોડા લેવાના છે. આપણે અડધીથી થોડીક ઓછી ચમચી છે એટલે આપણે સોડા એડ કરવાના છે. આપણે એની અંદર જેટલા સોડા લીધા છે એટલું આપણે મીઠું નાખવાનું છે. આપણે પાણીમાં પલાળવાના છે તો પાંચ ચમચી આપણે પાણી નાખવાનું છે. પાંચ ચમચી પાણી નાખી અને આપણે એને પલાળવાના છે. આને ખાલી દસ જ મિનિટ માટે રહેવા દેવાના છે. આપણે દસ મિનિટ થઈ ગઈ છે તો આપણે એને જોઈ લઈશું. આપણે હવે આને સાઈડમાં રાખી દઈશું, પાછું ફરી ઢાંકી દઈશું. હવે આપણે કુકર લેવાનું છે. તો આપણે મીઠું, આ મીઠું લીધું છે, તો આપણે કુકરમાં મીઠું નાખીશું. આપણે ત્રણ વાટકી મીઠું નાખ્યું છે. તો આપણે આને ગરમ થવા મૂકવાનું છે. આપણે મીઠું લીધું છે, કુકરમાં નાખ્યું, તો આપણે આને ગરમ થવા મૂકવાનું છે. આપણે ગેસને ચાલુ કરીશું. એકદમ ગરમ થઈ જાય, હીટ થઈ જાય ત્યાં સુધી આપણે ઢાંકી દેવાનું છે. આપણે ચણાને ફોડવાના છે. ફોડીને આપણે બજાર જેવા ચણાને બનાવવાના છે. તો આપણે એને દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે કુકરમાં હીટ થવા મૂકી દીધું છે. ગરમ થઈ જાય એટલે આપણે અંદર ચણા એડ કરવાના છે. આપણે જોઈ લઈશું. આપણે હીટ થઈ ગયું છે, એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો આપણે આની અંદર ચણાને એડ કરવાના છે. આપણે ચણા દસ મિનિટ માટે રાખ્યા હતા, તો એને આપણે અંદર એડ કરવાના છે. અંદર એડ કરીને આપણે થોડીવાર હલાવવાનું છે, એકદમ ગરમ કરી નાખવાનું છે. ચણા આપણા મીઠાવાળા થઈ જાય અને તપી જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. હવે આપણે થોડીવાર પાછું ઢાંકી દઈએ. આપણે પાણીવાળા છે એટલે પાણીવાળા સુકાઈ જાય ત્યાં સુધી આપણે આવી રીતના કરવાનું છે. આપણે થોડી વાર પાછું હલાવીશું. આવી રીતના થોડી થોડી વારે હલાવવાનું છે. આપણે એકદમ બજારમાં મળે ને એવા ચણા બનાવવાના છે. આપણે તમે અવાજ સાંભળો છો, ચણા ફૂટવા મળ્યા છે. આપણા કુકરને ખોલીને જોઈ જોઈએ છે તો આપણા ચણા સરસ એકદમ ફૂટી ગયા છે, એકદમ સરસ ફૂટી ગયા છે. તો આપણા ચણા સરસ તૈયાર છે, એકદમ સરસ તૈયાર છે. આપણે ચણાને જારીમાં કાઢી લઈશું. જારીમાં સરસ કાઢી લીધા છે, તો આપણે આવી રીતના સાળી લઈશું. આપણા ચણા એકદમ સરસ તૈયાર છે. તો હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.